હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. ને જો આજે છે સોમવાર અને વાગી ગયા છે 11. ને જો અમારા જસભાઈ નાઈ ધોઈને મંદિરે જઈએ એવા. કેમ, ભોળાનાથને જળ ચડાવ્યું? આમ જો તો ખરી આમાં. આમ તો ડેલી એને જવાનું જ હોય. ને જો હવે જોવે છે ટીવી. અમારા વિધિબેન ગયા છે ઝાડવાને પાણી પાવા અને આપણે કરીએ છીએ રસોઈ. મારા વંશભાઈ જો હમણાં આવી જાય 12 વાગશે તા. ને આજે શું બનાવવાનું છે જસ?
દાળ.
અને
રોટલા, રોટલી.
રોટલી નહીં બનાવવું હો.
અને
બધા રોટલા જ ખાવા. ભીંડાનું શાક નથી બનાવવું, ખાલી અડદની દાળ અને બાજરાના રોટલા બનાવવાના છે આજે.
રોટલી અને દાળ.
તે તું રોટલો ખાઈ લેજે ને.
નહીં, મને ન ભાવે.
સારું હાલો, તમારે જસ ને વિધિ માટે રોટલા આપણે બના. જો વિધિબેન આવી ગયા પાણી પાઈને, રસોડામાં વૈયા ગયા. ને જો અહીંયા હાલે છે બેલ્ટનું કામ. તો હાલો હવે જો આપણે કરવી છે રસોઈ. તો જો આ અડદની દાળ આપણે બફાઈ ગઈ છે ને આ લસણ ફોલીને રેડી છે. બસ હવે દાળ વઘાર નાખીએ અને રોટલા બનાવી નાખીએ. ચાલો જો દાળ બની ગઈ છે આમાં અને રોટલી એ થઈ ગઈ છે ને હવે જો કરીએ છીએ રોટલા. રોટલા અમે ઘણા ટાઈમે કર્યા, લગભગ વિડીયોમાં તો પહેલી વાર જ કર્યા, કેમ કે રોટલા ખાઈ ઓછા એટલે અમારે બનાવવાના હોય નહીં. પણ આજે કર્યા તોય છોકરાવાળું તો રોટલી જ કરી. અને અમારા ચાર માટે રોટલા. બની ગયો રોટલો આપણો.
તો રોટલા થઈ ગયા છે તૈયાર ને દાળ પણ બની ગઈ છે આમાં. તો કેવા બન્યા છે અને મને આવડે છે કે નહીં બનાવતા, તમે મને કમેન્ટમાં કહેજો. આમ તો અમારે બહુ ઓછા બને રોટલા, એટલે થોડીક વાર લાગે. હાલો તો બસ જો અમારે વંશભાઈ આવે ને એટલે જમી લઈને. આ જો જસભાઈ ને વિધિબેને તો અમારે જમી લીધું કા, દાળ ને રોટલી, એને જ કંઈ રોટલો ખાવો નતો, બરોબર ને? હાલો તો બસ જો કોમલ ગઈ છે તેડવાના, આવે એટલે આપણે જમી લઈએ. તો જો સાંજના 6:30 વાગી ગયા છે ને આપણે જો આ સાડી કરવાની છે એ કરીએ છીએ. અને વિધિબેન જો અમારા ગીતાજીના શ્લોક પાકા કરે છે. ને આપણે જો આ સાડી પડી છે એ કરવાની છે. ચાર પાંચ સાડી છે. હાલો હવે આપણે કરી લઈને. અમારે કોમલ ને વિધિ ને ઓલો કોમલ ને વંશ ને જસ ગયા છે મમ્મીના ઘરે, એટલે ઘરમાં થોડીક શાંતિ છે અને શાંતિમાં વિધિને શ્લોક થોડા ખરખા પાકા થાય, એટલે એને પાકા કરવાના હતા, એટલે એ ગઈ નથી. ને જો આપણે સાડી કરવાની છે એટલે હું નથી ગઈ ને એ લોકો ગયા છે આટો મારવા. તો હાલો હવે આપણે સાડી કરી લઈએ. જો વાગી ગયા 10:45 ને આજે તો આપણે સાડીનું કામ ઘણું બધું હતું, છ સાત સાડી હતી તો એ થઈ ગઈ. ને જો અમારા વંશભાઈ આજે અત્યારે નવરા થયા વિડીયોમાં આવવા, બરોબર ને? આજ તો આખો દિવસ અમારા વંશભાઈ આવ્યા જ, મોઢામાં હાથ નાખમાં આવ્યા જ નથી. તો જો વંશ ગયો તો સાયકલ ફેરવવા, સાયકલ ફેરવવા ગયો તો ને? ક્યાં ફેરવી સાયકલ?
રસ્તામાં.
મંદિરે નહોતો ગયો?
મંદિરે.
મંદિરે ફેરવી ને સાયકલ?
હા.
કે રોડ ઉપર ફેરવી?
રોડ ઉપર.
ઠીક, રોડ ઉપર ફેરવી એમ ને. તો જો અમારા વંશભાઈ નાહી લીધું છે અને હવે એને શું પીવાનું છે તારે?
દવા.
દવા પીવાની છે, કેમ કે અમારે વંશભાઈને થઈ ગઈ છે ઉધરસ.
ઉધરસ.
ચોકલેટું ને કેળું ને ખાય ને એટલે થઈ જાય, બરોબર ને? કેમ કે સ્કૂલે બધુંય હોય એટલે અમારા જસ વંશભાઈ ખાઈને આવે આંગણવાડીએ, બરોબર ને? આમ આમ નહીં, ન ખવાય કેળું, આપણને ન હરખું હોય ને તો. કેળું તો બહુ ભાવે કા વંશ?
મને કેળું બહુ ભાવે છે.
કેળું મને બહુ ભાવે છે.
બહુ.
બહુ ભાવે. હાલો તો હવે દવા પી લ્યો, જાઓ હાલો ને પછી. એમને દવા પીને પછી શું કરવાનું છે? દવા પીને શું કરવાનું છે એમ કહું. જા, તાર મમ્મી બોલાવે છે, હુઈ જાવ, જાવ હવે. ને દવા પી લ્યો, જાઓ. જો તો અમારા વંશભાઈ હવે દવા પીવામાં થોડાક ધાંધિયા કરે છે. તો આ તો અમારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.